જીવનના સંધ્યાકાળે કમનસીબે સંતાનો હોય કે ના હોય, જીવનસાથી સંગાથે હોય કે ના હોય, લારી ચલાવતા હોય કે મજૂરી કરતા હોય, વોચમેન હોય કે પટાવાળા હોય કે પછી પારકા ઘરે કામ કરીને ગુજરાન ચલાવતા હોય, એવી સ્થિતિમાં કેન્સર, પેરેલિસિસ અને કિડની જેવા ગંભીર રોગમાં સપડાયા હોય, પછી પોતે ક્યાં જશે, કોણ સારવાર કરશે, કોણ પોતાની લાચાર સ્થિતિમાં સહારો બનશે, એવી ચિંતા કરતા વડીલો માટે રાજકોટમાં ગોંડલ રોડ પર પીપળિયા ભવન ખાતે એક એવો ઘેઘૂર વડલો શીતળ છાયા આપી રહ્યો છે, જ્યાં જીવનની સંધ્યા પણ ખીલી ઉઠી છે. આ વડલો એટલે Sadbhavna Vrudhashram. Rajkot જ નહીં, સમગ્ર ગુજરાત કે ગુજરાતની બહાર એવું કોઈ ભાગ્યે જ હશે જે સદભાવના વૃદ્ધાશ્રમની નિષ્ઠા અને સેવાથી વાકેફ ના હોય. 4 માળના આ સદભાવના વૃદ્ધાશ્રમમાં વિવિધ શહેરો, રાજ્યો અને નાના એવા કસ્બામાંથી આવેલા 350 જેટલા વડીલો અહીં હૂંફ, પ્રેમ અને વહાલની સાથે પૌષ્ટિક આહાર પણ મેળવી રહ્યા છે. જિંદગીનો સંઘર્ષ કરતા કરતા, જવાબદારીઓ નિભાવતા નિભાવતા ડાયાબિટીસને કારણે પગ કે હાથ ગુમાવી દીધા હોય, અકસ્માતે કરોડરજ્જુમાં ગંભીર ઈજા થતા બેસી પણ ન શકતા હોય, આંખોની રોશની ગુમાવી દીધી હોય, શ્રવણ શક્તિ પણ ચાલી ગઈ હોય, માનસિક સમતુલા પણ ગુમાવી બેઠા હોય, તેવા આ વૃદ્ધ મા બાપો માટે સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ વિજયભાઈ ડોબરિયા શ્રવણ બન્યા છે. સદભાવના વૃદ્ધાશ્રમના પ્રથમ માળે પથારીવશ 120 તો એવા વડીલોની સેવા કરવામાં આવે છે જે પોતાના હાથે ડાયપર પણ બદલી શકતા નથી, પોતાના જ હાથે કોળીઓ પણ મોઢામાં મૂકી શકતા નથી. એવા મા બાપોની કાળજી સદભાવના વૃદ્ધાશ્રમમાં સગા દીકરા કે દીકરી કરતાં પણ સારી રીતે રાખવામાં આવે છે. એટલે જ Sadbhavna Vrudhashram એક તીર્થ બન્યો છે. આખા ભારતમાંથી 2000 જેટલા આ પ્રકારના વડીલો આશ્રય લઈ શકે એ પ્રકારનો એક અદ્યતન સદભાવના ધામ નિર્માણ પામી રહ્યું છે. Sadbhavna Vrudhashram દ્વારા અનેક દાતાઓના સહારે આ જન્મદાતાઓના આંસુ લૂછવાનો આ યજ્ઞ ચાલી રહ્યો છે. આવો આપણે સૌ આ યજ્ઞમાં આહુતિ આપી અનેક વૃદ્ધ મા બાપોના અંતરના આશીર્વાદ મેળવીએ.
આપણે સૌએ વૃદ્ધાશ્રમ, અંધાશ્રમ અને ગૌશાળા વિશે તો સાંભળ્યું જ છે, પણ શું તમે બળદ આશ્રમ વિશે જાણો છો?
હા, અમે બળદ આશ્રમ ચાલુ કરે છે.
જે બળદોએ 10થી 15 વર્ષ સુધી ખેડૂતને કમાઉ દીકરા તરીકે સેવા આપી છે, તેઓ જ્યારે ઘરડા થાય ત્યારે પણ તેમની સંભાળ લેવી એ આપણી ફરજ છે.
ત્યારે કોઈ પણ પરિસ્થિતિ હોય, ખેડૂતની જગ્યા ન હોય, આર્થિક પરિસ્થિતિ હોય, ખેડૂતો ગામડેથી સિટીમાં રહેવા આવી ગયા હોય, જગ્યાનો પ્રશ્ન હોય અને એમને સાચવી ન શકતા હોય, એમને આજીવન ફ્રીમાં મૂકી જાઓ, અમે આજીવન એમને સાચવશું, એમની સેવા કરશું અને એમના માટેનો અમે એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. નમસ્કાર મિત્રો, મારું નામ ભૂપતભાઈ રાદડિયા છે. હું સદભાવના વૃદ્ધાશ્રમની ટીમમાં ટૂંક સમયમાં જોડાયેલો છું. અમારા વટવૃક્ષ સમાન મોભી શ્રી વિજયભાઈ ડોબરિયાનું જે અભિયાન ચાલુ કરેલ છે તેમના સહયોગ આપવા માટે અમે જોડાયેલા છીએ. સદભાવના વૃદ્ધાશ્રમના એક અભિયાન અંતર્ગત અમે સદભાવના બળદ આશ્રમ ચાલુ કરેલ છે. કોઈ પણને નવાઈ લાગે કે બળદ આશ્રમ? હા, અમે બળદ આશ્રમ ચાલુ કરેલ છે, સદભાવના બળદ આશ્રમ, કે જે બળદે જે ખેડૂતને કમાઉ દીકરા તરીકે 10 વર્ષ 15 વર્ષ અથાગ મહેનત કરી, દિવસ રાત કંઈ પણ વિચાર્યા વગર ખેડૂતની સેવા કરી, ખેડૂતને કમાઉ દીકરા તરીકે એમને જે કમાવીને આપ્યું છે, એ જ્યારે રિટાયર્ડ થાય છે ત્યારે કોઈ પણ પરિસ્થિતિ હોય, ખેડૂતની જગ્યા ન હોય, આર્થિક પરિસ્થિતિ હોય, ખેડૂતો ગામડેથી સિટીમાં રહેવા આવી ગયા હોય, જગ્યાનો પ્રશ્ન હોય અને એમને સાચવી ન શકતા હોય, તો Sadbhavna Vrudhashram સદભાવના બળદ આશ્રમનો પ્રોજેક્ટ લઈને આવી રહ્યું છે એમને સાચવવા માટે કે એમને આજીવન ફ્રીમાં મૂકી જાઓ, અમે આજીવન એમને સાચવશું, એમની સેવા કરશું અને એમના માટેનો અમે એક પ્રોજેક્ટ ચાલુ કર્યો છે સદભાવના બળદ આશ્રમ, કે જે ખીરસરા ગામ અને દેવગામ ગામની વચ્ચે ભૂમિ એગ્રોની પાછળ વિશાળ જગ્યાની અંદર જે બળદ આશ્રમ ચાલુ કર્યો છે. અત્યારે અમારી પાસે ઓછામાં ઓછા 1500થી પણ વધુ બળદ આશ્રય લઈ રહ્યા છે. એમાં ગામડેથી જુનાગઢ જિલ્લો, પોરબંદર જિલ્લો, અમરેલી જિલ્લો, ઘણા બધા બળદ આવે છે, રોજના આવે છે. એમને અમે ફ્રીમાં સંભાળી લઈએ છીએ. કોઈનું નામ પૂછવાનું નહીં કે ક્યાંથી આવો છો, શું કામ મૂકી જાઓ છો, મૂકી જાય, અમે એમને સેવા કરીએ છીએ. ઇવન અમારા ડૉક્ટરો પણ એમની સેવામાં હાજર રહે છે. એ અમારો એમ છે કે એ જીવે ત્યાં સુધી અમે એને સારી રીતે સાચવી શકીએ. બીજું, અમારી આખી એક ટીમ છે એની સાર સંભાળ માટે, એમની દેખભાલ માટે. ત્યાં 3 ટાઈમ નીણ એને ઘાસચારો અપાઈ જાય, એમની ગમાણ ખાલી ન રહે એ અમારી જોવાની ફરજ છે. અમે પાણીની વ્યવસ્થા કરેલી છે, ડૉક્ટરની વ્યવસ્થા કરેલી છે. હાલમાં અમે એક 32,000 સ્ક્વેર ફૂટનો અમારો શેડ બનાવેલો છે પ્રોપર, જે કરોડોના ખર્ચે બને છે. અત્યારે 50,000 સ્ક્વેર ફૂટના શેડ બનાવવાનું અમારું આયોજન ચાલી રહ્યું છે બધી બાજુ એક્સટેન્શનમાં. એમને ખુલ્લી જગ્યામાં ટાઢ, તડકો, વરસાદ એવી રીતના નહીં છોડી દેવાના, પ્રોપર શેડની અંદર રાખી અને એમની અમે સંભાળ લઈએ છીએ. એ અમારી એમ છે. જે ખીરસરા પેલેસ પાસે અમારો બળદ આશ્રમ છે, ત્યાં આટલે 1500થી વધુ બળદો આશ્રય લઈ રહ્યા છે. અને અમારો એક એમ છે કે આખા ગુજરાતમાંથી ગમે એટલા બળદ આવે, અમે એમને સાચવીશું, અમે એને જીવાડીશું, અમે એની સેવા કરીશું. એ પણ જીવદયા છે. ગૌશાળાઓ તો બધી ચાલતી હોય છે, પણ એક ગાયોનો દીકરો, ખેડૂતનો દીકરો, એની અમે સેવા કરી, એની લાચારી ન અહીંયા દેખાય, એ આનંદભેર એની બાકીની જિંદગી જીવી શકે એટલા માટે અમે બળદ આશ્રમ ચાલુ કરી છે. અમને ઓછામાં ઓછો ત્યાં લગભગ રોજનો 1.5થી 2 લાખ રૂપિયાનો ઘાસચારાનો ખર્ચ આવે છે, ડૉક્ટરોનો ખર્ચ આવે છે. છતાં સમાજની અંદર એવા ભામાશાઓ છે, એવા વ્યક્તિઓ છે કે જે દેવા માટે રાજી છે અને એ બધું ભગવાનની દયાથી, દાતાઓના આશ્રયથી, દાતાઓના આશીર્વાદથી કોઈ દિવસ કોઈ ઘટ આવતી નથી. બધું સમસૂત્ર પાર પડે છે. ઘણા બધા દાતાઓ અમને કહેતા હોય છે કે અમારે બળદ માટે ખાસ કંઈ કરવું હોય કે અમારે બળદ સાચવવું હોય તો અમે શું કરીએ? તો અમે બળદ દત્તક યોજના નામે એક યોજના લઈને આવ્યા છીએ કે.